દાહોદના જેસાવાડામાંથી ઝડપાયો બોગસ તબીબ. ડિગ્રી વગર લોકોના આરોગ્ય સાથે ચેડા કરનાર ઝડપાયો છે. આરોગ્ય વિભાગ દ્વારા દવાઓનો જથ્થો પણ સીઝ કરાયો. બોગસ તબીબને ઝડપી કાર્યવાહી હાથ ધરાઈ છે. બોગસ તબીબ ઝડપાયો છે. જેસાવાડા ખાતેથી ડિગ્રી વગરનો આ બોગસ તબીબ પ્રેક્ટિસ કરી રહ્યો હતો. દવાઓનો જથ્થો પણ હાલમાં ઝડપાયો છે. ઝડપીને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. હાલમાં તપાસ કરવામાં આવશે કે આખરે છેલ્લા ઘણા સમયથી જ્યારે તે પ્રેક્ટિસ કરી રહ્યો હતો ત્યારે કયા પ્રકારની સારવાર કરી રહ્યો હતો, કેટલા સમયથી આ પ્રકાર ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતો હતો, તપાસનો વિષય.